નમસ્તે ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો અને બિન ખેડૂતો માટે ખૂબ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ચાલો જાણી લઈએ અને આપણે ઠરાવ પણ આવી ગયો છે એ પણ જોઈ લઈએ. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ખેડૂતની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદનમાં ગયેલ હોય તેવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબત. તો અહીં જોઈ લઈએ કે ઠરાવની અંદર શું છે. ખેડૂતની તમામ જમીનો સંપાદનમાં જવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની જોગવાઈઓ કરવામાં આવેલ છે. જેમની તમામ જમીન સંપાદનમાં ગયેલ હોય તેવા ખાતેદારો જે તે સમયે અરજી ન કરવાના કારણોસર ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકેલ નથી તેવા ખાતેદારો અથવા તેઓના સીધી લીટીના વારસદારો તરફથી ખેડૂત પ્રમાણપત્ર મેળવવા અંગેની મળતી રજૂઆતો પરત્વે આવા કિસ્સામાં રેકર્ડ આધારિત ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો ઠરાવ શું કરવામાં આવ્યો છે એ પણ જોઈ લઈએ. પુખ્ત વિચારને અંતે ઠરાવવામાં આવે છે કે તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પછી જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્ત ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે અરજી કરવાની સમયમર્યાદા ઠરાવ પ્રસિદ્ધ થયાના તારીખથી એક વર્ષની રહેશે. ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રની તારીખથી ત્રણ વર્ષની સમયમર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ પ્રમાણપત્ર માટે પાત્રતા અંગે રેકર્ડની કલેક્ટરશ્રીએ જાતે ચકાસણી કરવાની રહેશે. તો આ પ્રકારનો ઠરાવ બહાર પાડવામાં આવેલો છે. ત્યારબાદ જોઈએ બીજો ઠરાવ શું છે. બીજો ઠરાવ છે કે એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિન ખેતી કરાવવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબત. તેની અંદર જોઈ લઈએ, ખેડૂત દ્વારા પોતાની એકમાત્ર બચત રહેતી જમીન બિન ખેતીમાં ફેરવવાથી ખેડૂત મટી જતા હોય તેવા કિસ્સામાં ખેડૂતનો દરજ્જો ચાલુ રહે તે બાબતે પૂર્વવત જોગવાઈ ન હોય આવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. અને સરકારે શું ઠરાવ કર્યો છે કે પુખ્ત વિચારને અંતે ઠરાવવામાં આવે છે કે ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં અરજદારશ્રીએ બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની સમયમર્યાદામાં કલેક્ટર શ્રી સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકાશે તથા અરજદાર સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયા તારીખથી અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. એટલે આ દાખલા તરીકે ઓગણત્રીસ અગિયાર બે હજારને ચોવીસના રોજ ઠરાવ પડ્યો છે, તો એના અગાઉના એક વર્ષ જેની પણ જમીન બિનખેતી થયેલી હોય એમને પણ આ હુકમ લાગુ પડશે. તો આ બે મહત્ત્વના ઠરાવો રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા છે, જે ઓફિશિયલ છે. અલગ અલગ છાપાઓમાં શું નોટ લેવામાં આવી છે? સંપાદનમાં જમીન જતાં ખેડૂતનું સ્ટેટસ ગુમાવનારને ખેડૂત પ્રમાણપત્ર મળશે. ગુજરાતના સ્થાપના વર્ષ ઓગણીસો સાઠથી ખેડૂત તરીકે મટી ગયેલાના હિતમાં સીએમનો નિર્ણય. વિકાસ પ્રોજેક્ટને કારણે બિન ખેડૂત થયેલી નવી પેઢીને એક વર્ષમાં ખેડૂત પ્રમાણપત્ર. છેલ્લે સર્વે નંબર એને થયા પછી પણ પ્રમાણપત્ર મળશે. ત્રણ વર્ષમાં જમીન ખરીદવી પડશે. અહીં પણ તમારે આગળ તમારે ઠરાવ જોઈ લેવાનો રહેશે, બરાબર છે. અહીં લગભગ બે વર્ષ છે, બે વર્ષની અંદર. ત્યારબાદ જોઈએ, બિન ખેડૂત થયેલા ખેડૂત પ્રમાણપત્ર માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે, બરાબર છે. ખેતીની જમીનનો છેલ્લો સર્વે નંબર પણ બિનખેતી થયો હોય તેવા કેસમાં પણ ખેડૂત બની શકશે, રાજ્ય સરકારનો નિર્ણય. આખરી જમીન બિનખેતી થઈ હશે તો પણ હવે ખેડૂત પ્રમાણપત્રથી બે વર્ષમાં ખેતીની જમીન ખરીદી શકાશે. આ રીતે છાપાઓની અંદર પણ આવેલું છે. તો આપને વિડીયો કેવો લાગ્યો તેની પણ કોમેન્ટ કરતા રહેજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.